નમસ્કાર મિત્રો, મારી નોકરાણીને રૂમમાં આવતાની સાથે જ મેં રૂમ બંધ કરી અને પછી તેના મોંમાં. હેલો મિત્રો, મારું નામ નૈતિક છે અને હું હરિયાણાના હિસારમાં રહું છું. મારી ઉંમર હવે 26 વર્ષની છે અને મારા હજુ લગ્ન થયા નથી. હું એક મોટી બોટલ બનાવતી કંપનીમાં કામ કરું છું અને હું મારી નોકરીમાં એક ઉચ્ચ કક્ષાનો અધિકારી છું, જેના કારણે મારો પગાર પણ ઘણો સારો છે. હું એકલો રહું છું અને આ કારણે મારા માટે રસોઈ, ઝાડુ મારવું અને પોતું મારવું જેવા ઘરના કામ કરવા મુશ્કેલ બની જાય છે. જ્યારે હું એકલા રહેવાને કારણે ઓફિસથી ઘરે પાછો આવું છું ત્યારે મને ખૂબ કંટાળો આવે છે અને હું ઘરની સફાઈ અને કામ યોગ્ય રીતે કરી શકતો નથી. આ સમસ્યાના ઉકેલ માટે મેં વિચાર્યું કે નોકરાણી રાખવી વધુ સારું રહેશે. સવારે મેં મારી વસાહતના ગાર્ડને મારા માટે એક સારી નોકરાણી શોધવા કહ્યું. બીજા દિવસે મારા ઘરે એક નોકરાણી આવી જે ખૂબ જ સુંદર અને ગોરી હતી. એવું લાગતું હતું કે તે કોઈ ઓફિસમાં કામ કરતી હોય. તેનું શરીર ખૂબ જ સારું હતું અને તેની ઊંચાઈ લગભગ 5 ફૂટ 3 ઇંચ હતી. તે સમયે મને તેના વિશે કોઈ ખોટા વિચારો નહોતા. મેં તેની સાથે વાત કરી અને કહ્યું કે હું તેને સવારની ચા, નાસ્તો, ભોજન અને ઘરની સફાઈ માટે દર મહિને 20,000 રૂપિયા ચૂકવીશ. આ સાંભળીને તે કામ કરવા માટે સંમત થઈ ગઈ. મેં તેણીને પૂછ્યું કે શું તે પરિણીત છે અને તેણીએ કહ્યું, હા, હું પરિણીત છું અને મારા પતિ પણ અલ્હાબાદમાં રહે છે. તે મારા બંગલાની બાજુની ગલીમાં રહે છે. મેં તેણીને ભોજન બનાવવા કહ્યું અને જે પણ તેણીને ગમે તે રાંધો. તે મારી પાસેથી પૈસા લઈને શાકભાજી ખરીદતી. મારી રાત્રિ ફરજ હતી, એટલે જ હું સવારે 7:30 વાગ્યે ઘરે પાછો આવતો અને રાત્રે 8:30 વાગ્યે કામ પર જતો. નોકરાણી આવ્યા પછી મને થોડું સારું લાગ્યું, પણ હજુ પણ એકલતા મને પરેશાન કરતી હતી. એક દિવસ મારા ભાગ્યમાં એક વિચિત્ર વળાંક આવ્યો જેની મેં ક્યારેય કલ્પના પણ નહોતી કરી. મેં તેને પૂછ્યું કે શું તે નાસ્તો કરવા માંગે છે. તેણે કહ્યું કે તે પછી નાસ્તો કરશે. ઘરમાં ઘણું કામ હોવાથી મેં તેને દબાણ કર્યું અને તે સંમત થઈ ગઈ. અમે બંનેએ ચા અને નાસ્તો કર્યો. મને ખબર હતી કે તે પરિણીત છે, પણ મને આજ સુધી તેના જીવન વિશે કંઈ ખબર નહોતી. રાત્રિભોજન પછી મેં તેને પૂછ્યું કે ઘરમાં કેટલા લોકો છે. તેણીએ મને કહ્યું કે ઘરમાં ફક્ત હું અને મારા પતિ છીએ. મેં તેણીને પૂછ્યું કે તેનો પતિ શું કરે છે. તેણીએ મને કહ્યું કે તે એક સ્કૂલ બસ ડ્રાઈવર છે.
જ્યારે મેં તેણીને પૂછ્યું કે તેમના લગ્નને કેટલો સમય થયો છે, ત્યારે તેણીએ મને કહ્યું કે તેમના લગ્નને 1.5 વર્ષ થઈ ગયા છે, તે 21 વર્ષની છે. મેં તેને પૂછ્યું કે તેના કેટલા બાળકો છે. તેણે કહ્યું કે તેને કોઈ બાળકો નથી. આ સાંભળીને તે થોડીવાર ચૂપ રહી અને પછી રડવા લાગી. અમે બંને સોફા પર બેઠા હતા અને મને લાગ્યું કે જો નજીકના ફ્લેટમાં કોઈ તેને રડતી સાંભળશે તો તે મારા માટે સારું નહીં હોય. મને ખબર હતી કે લોકો મારા વિશે જાતજાતના વિચારશે. હું તરત જ તેની તરફ ગયો, તેનો હાથ પકડીને તેને ઊભી કરી અને તેને મારા બેડરૂમમાં લાવ્યો. મેં તેને પલંગ પર બેસાડી અને સમજાવવાનું શરૂ કર્યું અને તેને ગળે લગાવી. જ્યારે મેં તેને ગળે લગાવી ત્યારે તેની કોમળ ત્વચા મને એક વિચિત્ર નશો આપતી ગઈ. મેં તેને વધુને વધુ ગળે લગાવી. તેણીએ મારો પ્રતિકાર ન કર્યો, તેથી મેં તેનો હાથ તેની સાડીમાં નાખ્યો અને તેને સ્પર્શ કર્યો. થોડી વાર પછી તે શાંત થઈ અને મને કહ્યું કે તેણીને તેના પતિ સાથે કેટલીક સમસ્યાઓ છે. તેણીએ કહ્યું કે તેનો પતિ સવારે વહેલા ઘરેથી કામ માટે નીકળી જાય છે અને તે જે પણ પૈસા કમાય છે તે દારૂ પીવામાં ખર્ચ કરે છે. મેં તેને આ પ્રશ્ન પર સાંત્વના આપવાનો પ્રયાસ કર્યો અને તેની સમસ્યાઓ સમજવાનો પ્રયાસ કર્યો. એક રાત્રે જ્યારે તે ઘરે આવ્યો ત્યારે તેણે રાત્રિભોજન કર્યું અને સૂઈ ગયો. તે ક્યારે મારી પાસે આવતો નથી. જો તેણે ક્યારે મારી સાથે આવું કંઈ કર્યું હોત અને દારૂ પીતો રહેતો હોત તો દારૂની ગંધ મારા માટે અસહ્ય હતી, તેથી મેં ક્યારે આવું પગલું ભર્યું નહીં. પણ હવે મને ખબર છે કે મારા નસીબમાં એ લખાયેલું છે. તે ખૂબ રડી રહી હતી અને મને પોતાની સમસ્યાઓ જણાવી રહી હતી. આ જોઈને મેં તેને સમજાવ્યું કે મારી માનસિક સ્થિતિ પણ અસ્થિર બની રહી છે, કારણ કે મારા જીવનમાં કોઈ છોકરી નહોતી અને મને પણ કોઈના ટેકાની જરૂર લાગતી હતી. મારા મનમાં વિચાર આવ્યો અને મેં વિચાર્યું કે જો મને પણ આવો જીવનસાથી મળે તો કદાચ મારી સમસ્યાઓનો અંત આવશે. મેં તેને કહ્યું કે ચિંતા ના કર, એ કોઈ મોટી વાત નથી, બધું સારું થઈ જશે. મેં તેને કહ્યું કે જો તે ઈચ્છે તો તે માતા બની શકે છે. આ સાંભળીને તે આશ્ચર્યચકિત થઈ ગઈ અને થોડું અપમાનિત લાગ્યું. તેણીએ ચિંતાથી કહ્યું કે મને એક જીવનસાથીની જરૂર છે અને બાળકો હોવાનો કોઈ વિકલ્પ નથી. મેં તેણીને સમજાવ્યું કે મને હમણાં લગ્ન કરવાનું મન નથી થતું, પણ જો હું તેને ટેકો આપીશ તો તે બાળક પણ પેદા કરી શકે છે. મેં તેને ખાતરી આપી કે આનાથી તેણીની બદનામી થશે નહીં. મેં કહ્યું કે જો કોઈને આ બધા વિશે ખબર પડશે તો પણ તેણીની બદનામી થશે નહીં.
કારણ કે તે મારી સાથે રહે છે અને અમારા ઘરમાં રહે છે. આ સાંભળીને તે રસોડામાં ગઈ અને હું સાંજે મારા રૂમમાં ગયો. જ્યારે હું જાગ્યો ત્યારે તે મારી પાસે આવી અને હું જે કહી રહ્યો હતો તે કહ્યું, તે હોઈ શકે છે અને તેણે પોતાની ઈચ્છાઓ વિશે વાત કરી. મારા મનમાં ખુશીની લહેર દોડી ગઈ. બીજા દિવસે જ્યારે તે કામ પર આવી ત્યારે હું તેને મારી પાસે લઈ ગયો. તેણે કોઈ વિરોધ ન કર્યો. મેં તેને કહ્યું કે રડવાની કોઈ જરૂર નથી, કારણ કે હું તેની બધી ઈચ્છાઓ પૂરી કરીશ. તેની આંખો ખુશી અને આનંદથી ભરેલી હતી, પણ તે થોડી શરમાળ પણ હતી. મેં તેને પલંગ પર સુવડાવી. તેણીએ આંખો બંધ કરી અને મને લાઇટ બંધ કરવા કહ્યું. મેં તેણીને કહ્યું કે આ મારી પહેલી વાર છે, તેથી હું લાઇટ બંધ નહીં કરું. મને તેની સાથે ખૂબ મજા આવી. તેણે મને કહ્યું કે તે ખૂબ શરમાળ છે અને મેં તેણીને ખાતરી આપી કે તેણીને શરમાવાનું કંઈ નથી, કારણ કે હું તેને મારો પતિ માનું છું. આ પછી અમારું પ્રેમસંબંધ 4 કલાક સુધી ચાલુ રહ્યું. અમે બંને પરસેવાથી તરબતર હતા, પણ તેણીની ખુશી મને સ્પષ્ટ દેખાઈ રહી હતી. તેણીએ કહ્યું કે લગ્નના 1.5 વર્ષ પછી પણ તેણીને ક્યારે આટલો સંતોષ થયો નથી. મેં પૂછ્યું કે શું તેણીને મજા આવી અને તેણીએ ખૂબ જવાબ આપ્યો. અમે બંનેએ દરરોજ એકબીજાને વધુ મજા આપવાનું વચન આપ્યું. હવે તે દરરોજ સવારે મારા ઘરે આવે છે અને અમારા બેડરૂમમાં રહે છે. આ ઘણા વર્ષો સુધી ચાલુ રહ્યું અને હવે તે એક બાળકની માતા છે, ઘરે કામ કરે છે અને આખો દિવસ મારી સાથે રહે છે અને આજે પણ તે મને એ જ આનંદ આપે છે. તો મિત્રો, સાવધાન રહો અને ક્યારે પણ તમારા પરિવારના સભ્યોને કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે એકલા ન છોડો અને હંમેશા સાવધાન રહો. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.